નમો નમઃ વિદ્યાર્થી મિત્રો. ધોરણ -8, વિષય સંસ્કૃત, પદ્ય -3, પ્रहेલિકાः ઉખાણા. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રથમ પ્રહેલિકાનો અભ્યાસ કરેલો. આજે આપણે દ્વિતીય પ્રહેલિકાનો અભ્યાસ કરીશું. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજ્રસં ધાન્યભક્ષણમ. પ્रहेલિકા ફરીવાર જોઈએ. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજ્રસં ધાન્યભક્ષણમ. વિદ્યાર્થી મિત્રો, શબ્દાર્થ જોઈએ. ચતુર્મુખ, જેનો અર્થ થશે ચાર મુખવાળો અથવા તો ચતુરાનન. ચતુઃનો અર્થ થશે ચાર. ચતુર્મુખો ચતુરાનન અથવા તો ચાર મુખવાળો. વિદ્યાર્થી મિત્રો, ચતુર્મુખ તેની સંધિ છૂટી પડે છે. ચતુઃ પ્લસ મુખ, ચતુઃ પ્લસ મુખ ચતુર્મુખ, જેનો અર્થ થશે ચાર મુખવાળો. ન બ્રહ્મા, બ્રહ્મા નથી. બ્રહ્માજીને કેટલા મુખ છે? તો ચાર. પણ શું કીધેલું છે કે ચાર મુખવાળો છે, પણ બ્રહ્મા નથી. વૃષારૂઢો ન શંકરઃ, વૃષારૂઢો અહીં સંધિ છૂટી પડે છે. વૃષઃ પ્લસ આરૂઢ, વૃષઃ પ્લસ આરૂઢ, જેનો અર્થ થશે બળદ પર બેઠેલો. વૃષભનો અર્થ શું થાય? તો બળદ. અને આરૂઢનો અર્થ થશે સવારી કરવી અથવા તો બેસવું, માટે બળદ પર બેઠેલો. ન શંકરઃ, પરંતુ શંકર નથી. શંકરજીનું વાહન કયું છે? તો બળદ. તો શું કીધેલું છે કે બળદ પર બેઠેલો છે અથવા તો બળદ પર સવારી કરે છે, પણ શંકર નથી. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં શંકર શબ્દ આપેલો છે, તો શંકર શબ્દનો સમાનાર્થી શબ્દ થશે શિવઃ અથવા તો આશુતોષઃ. પરીક્ષામાં શંકર શબ્દનો સમાનાર્થી શબ્દ પૂછાય તો શું લખવાનું? શિવઃ અથવા તો આશુતોષઃ. નિર્જીવી ચ નિરાહારી. નિર્જીવનો અર્થ થશે નિર્જીવ અથવા તો જીવ વગરનો. હવે નિર્જીવ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સજીવઃ. નિર્જીવનો વિરુદ્ધાર્થી શબ્દ થશે સજીવઃ. નિરાહારી. નિરાહારીનો અર્થ થશે આહાર કે ભોજન ન કરનારો. ભોજન ન કરનારો. અજ્રસમ ધાન્ય ભક્ષણમ. અજ્રસમનો અર્થ થશે સતત. બીજો અર્થ થશે નિત્ય અને કાયમ. અજ્રસમનો અર્થ થશે સતત, નિત્ય અને કાયમ. આ અવ્યય છે. ધાન્ય ભક્ષણમ. ધાન્ય ભક્ષણમનો અર્થ થશે અનાજ ખાય છે અથવા તો અનાજનું ભક્ષણ કરે છે. અનાજનું ભક્ષણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અનુવાદ જોઈએ તો ચતુર્મુખો ન ચ બ્રહ્માઃ, તે ચાર મુખોવાળો છે પણ બ્રહ્મા નથી. વૃષારૂઢો ન શંકરઃ, તે બળદ પર બેસે છે પણ શંકર નથી. નિર્જીવી ચ નિરાહારી, તે નિર્જીવ અને નિરાહારી છે. અજ્રસમ ધાન્ય ભક્ષણમ, છતાં સતત અનાજનું ભક્ષણ કરે છે. હવે જે નિર્જીવ હોય, જીવ વગરનું હોય, તે અનાજનું ભક્ષણ કરે અથવા તો ભોજન ખાય નહીં, પણ શું કીધેલું છે કે તે નિર્જીવ અને નિરાહારી છે છતાં સતત અનાજનું ભક્ષણ કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પ્રહેલિકાનો અર્થ જોઈએ તો ઉત્તર આવશે હળ. ઉત્તર થશે હળ. હળને સંસ્કૃતમાં શું કહેવાય? તો હલમ.
હવે વિદ્યાર્થી મિત્રો, હળ શું કામ? તો તે ખેતરમાં જ ફરે છે અને તેને બળદ પર મૂકવામાં આવે છે. માટે શું કીધેલું છે કે બળદ પર સવારી કરે છે, બળદ પર બેસે છે, પણ શંકર નથી. હળ છે તેને બળદ પર મૂકવામાં આવે છે અને તે ખેતરમાં ફરતું હોવાથી સતત ધાન્યનું ભક્ષણ કરે છે અને હળનો આકાર ચાર મુખવાળો હોય તેમ લાગે છે. માટે શું કીધેલું છે કે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. ફરીવાર ઉત્તર સમજીએ તો તે ખેતરમાં જ ફરે છે અને તેને બળદ પર મૂકવામાં આવે છે, માટે વૃષારૂઢો ન શંકરઃ. બળદ પર બેસે છે પણ શંકર નથી. નિર્જીવી ચ નિરાહારી, તે ખેતરમાં સતત ધાન્યનું ભક્ષણ કરે છે. નિર્જીવ અને નિરાહારી હોવા છતાં તે સતત ધાન્યનું ભક્ષણ કરે છે અને હળનો આકાર ચાર મુખવાળો હોય તેમ લાગે છે. માટે શું કીધેલું છે કે તે ચાર મુખવાળો છે પણ બ્રહ્મા નથી. હવે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃતમાં તમને પ્રશ્ન પૂછવામાં આવે કે કહ ધાન્ય ભક્ષણમ કરોતિ, કહ ધાન્ય ભક્ષણમ કરોતિ, તો ઉત્તર શું આવશે? હલ. હલ અથવા તો હલમ. કહ ધાન્ય ભક્ષણમ કરોતિ, ઉત્તર આવશે હલમ. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં લખીને જાણ કરવી, જેથી તમારા પ્રશ્નનું સોલ્યુશન થઈ શકે. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.